ભુજ તાલુકાના દુર્ગમ બન્ની વિસ્તારમાં આવેલ ગોરેવાલી ગામ નજીક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ધોરડોથી 6 કિલોમીટર દૂર સફેદ રણ તરફ જતા માર્ગે આવેલ ગોડાઉનમાં વન વિભાગ હસ્તકના 1 લાખ કિલોગ્રામથી વધુના ઘાસચારાના જથ્થામાં વિકરાળ આગ ફાટી નીકળી છે. રાત્રિના 12 વાગ્યાથી કોઈ કારણોસર ભભૂકેલી આગ સવારના 11 વાગ્યા સુધી યથાવત રહેવા પામી છે. ભુજ ફાયર વિભાગ અને વન વિભાગના ટેન્કરો દ્વારા આગ ઉપર સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. પ્રાથમિક તબક્કે આગથી લાખો રૂપિયાનો ઘાસનો જથ્થો સળગી ગયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે બન્ની વિસ્તારના ડીએફઓ ડીએમ પટેલનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે આગની ઘટના રાત્રિના 12 વાગ્યાની આસપાસ બની હતી. 1,09,000 કિલો જેટલો ઘાસચારાના જથ્થામાં આ આગ ફેલાઈ છે. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગના ફાયર ફાઇટર અને વન વિભાગના પાણીના ટેન્કરો તેમજ જેસીબી મશીન સહિતની સાધન સામગ્રી કામે લાગી છે. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ તપાસ બાદ ખ્યાલ આવશે. પ્રાથમિક તબક્કે આગ છેલ્લા 3 વર્ષથી પડતર પડેલા ઘાસચારામાં ભારે ગરમીને કારણે બફારો થવાનું પ્રમાણ વધી ગયું હોય કે ઘર્ષણ થતાં આગ લાગી હોય એવી સંભાવના છે. ગોડાઉન સ્થળે સતત ચોકીદાર ફરજ પર હાજર રહે છે. દરમિયાન આકસ્મિક રીતે લાગેલી આગનું કારણ સચોટ તપાસ બાદ માલુમ પડી શકે છે. આ વિશે સ્થાનિક અગ્રણી ઈશા મુતવા સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે અંદાજિત 2 લાખ જેટલો ઘાસચારો આગ લાગવાથી સળગી ઉઠ્યો છે.